નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અઢીસો કરોડના બજેટવાળી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પીટી ટીચર અને મેદાનના અભાવને પરિણામે બાળકોના સર્વાંગી વિકાસ ઉપર વિઘાતક અસર પડી રહી છે. બસો પચાસ કરોડના બજેટવાળી કોર્પોરેશનની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એકસો ઓગણીસ જેટલી શાળાઓનું સંચાલન કરવામાં આવે છે. આ શાળાઓમાંથી ખેલ સહાયક અને પીટી ટીચર એમ કુલ મળી માત્ર બત્રીસ જ વ્યાયામ શિક્ષકો ફરજરત છે. તો બીજી તરફ શાળાઓના મેદાનની વાત કરવામાં આવે તો એકસો ઓગણીસ પૈકી માત્ર બાર જ શાળાઓ એવી છે જેમની પાસે પોતાનું મેદાન છે. એક તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ ખેલ મહાકુંભ જેવી ગેમ ચેન્જર યોજનાઓને અમલમાં મૂકવામાં આવી છે, જેનાથી બાળકમાં ધરબાયેલી રમતગમત પ્રત્યેની શક્તિને ઉજાગર કરી શકાય. પરંતુ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં વકરી ચાલ દેખાઈ રહી છે. બાળકોના સર્વાંગી વિકાસમાં રમતગમતનું અનેરું મહત્વ છે. એટલું જ નહીં, પરંતુ રાજ્ય અને કેન્દ્ર સરકાર રમતગમતને પ્રોત્સાહન આપવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ સુદ્ધા કરી રહી છે. તેમ છતાં પણ આજે કોર્પોરેશન દ્વારા સંચાલિત અનેક શાળાઓ મેદાન અને વ્યાયામ શિક્ષકોથી વંચિત છે. તો બીજી તરફ અલગ અલગ શાળાઓના આચાર્યોએ પણ જણાવ્યું હતું કે કોઈ પણ શાળામાં વ્યાયામ શિક્ષક અને મેદાન એ એક સિક્કાની બે બાજુ ગણાય છે, જે બાળકના સર્વાંગી વિકાસને આકાર પણ આપે છે.
એમાં ત્રણ દિવસનો રમોત્સવ છે. એમાં વ્યક્તિગત રમતો, સાંઘિક રમતો, એ રીતે અલગ અલગ એ લોકોએ આખું આયોજન અમને મોકલેલું છે અને એ પ્રમાણે અમે બાળકોને તૈયાર કરાવીએ છીએ. જેમાં લાંબી કૂદ છે, ઊંચી કૂદ છે, સો મીટર દોડ છે, બસો મીટર દોડ છે, રિલે દોડ છે. દરેક પ્રકારની રમતો બાળકોને શું કહેવાય, વ્યક્તિગત પણ ભાગ લઈ શકે અને સામૂહિક પણ ભાગ લઈ શકે, એ પ્રકારની દરેક પ્રકારની રમતોને અમે સામેલ કરીને ખૂબ સરસ આયોજન કરેલ છે.
શાળામાં વ્યાયામના ટીચરનો અભાવ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
આમ જોવા જઈએ તો અમારા શિક્ષકો વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણે પૂરતું મહેકમ છે અને શિક્ષકો બાળકોને દરેક રમતનું પૂરતું સારી રીતે માર્ગદર્શન આપીને સારી રીતે રમાડે છે અને એના ફલસ્વરૂપ અમારા દર વર્ષે અમારા બાળકો કોર્પોરેશન કક્ષાએ રમતોમાં ટ્રોફી લઈને પણ આવે છે, જે આપને પણ મેં બતાવેલું છે કે ગયા વર્ષે પણ અમે દ્વિતીય નંબર મેળવ્યો હતો ખોખોમાં.
ખાસ કરીને વાત કરીએ ગ્રાઉન્ડ અને જો વ્યાયામ ટીચરનો અભાવ હોય તો શું અસર પડે બાળકને?
હા, બાળકના સર્વાંગી વિકાસ માટે એ વસ્તુ જરૂરી છે કે રમતનું મેદાન પણ જરૂરી છે અને વ્યાયામ ટીચર પણ જરૂરી છે. પણ અત્યારે મારી શાળાની વાત કરીએ તો અમને એ અભાવ વર્તાતો નથી ને અમે શિક્ષકો અમે સૌ સારી કામગીરી કરી રહી છે મેદાનમાં.
સાહેબ, આ કવિ પ્રેમાનંદ પ્રાથમિક શાળા સવાર રામ વાટિકા સોસાયટી પાસે આવેલી છે અમારી શાળા, અને અમારી શાળામાં મેદાન છે એટલે અહીંયા અમે સીઆરસી કક્ષાની પણ રમત રમાડી છે અને આગામી આંતર કોર્પોરેશન રમત સ્પર્ધા બાળ રમોત્સવનો કાર્યક્રમ જે છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસમાં થવા જઈ રહ્યો છે, જે માજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે છે, એમાં સીઆરસી કક્ષાના જે બાળકો વિજેતા થયેલા હશે એ સર્વ શાળાના જે વિજેતા બાળકો છે તે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ દરમિયાન સ્પર્ધામાં.
આપ આપણી શાળામાંથી કેટલા બાળકોએ ભાગ લીધો છે? કયા કક્ષાના બાળકો છે?
અમારી શાળામાંથી ત્રણ વિભાગમાં બાળકોએ ભાગ લીધો છે, જે દસ વર્ષની અંદરના અને બારથી ચૌદથી અગિયાર વર્ષની વચ્ચેના અને ચૌદથી ઉપરવાળા, એવી રીતે ત્રણ.
અ, કઈ કઈ રમતો છે એમાં?
આમાં વ્યક્તિગત રમતો જે હોય છે બધી એથ્લેટ્સની જે બધી હોય છે, દોડ, રિલે દોડ, સો મીટર દોડ, બસો મીટર દોડ, ચારસો મીટર અને સો બાય ચારની દોડ, અને એ સાથે સાથે લાંબી કૂદ, ઊંચી કૂદ, ગોળા ફેંક, બેઝબોલ ફેંક આવી રમતો હોય છે.
ખાસ કરીને આપની સ્કૂલની અંદર કોઈ પીટી ટીચર છે, વ્યાયામ ટીચર ખરા?
હા, અમારી શાળામાં લગભગ વરસ થઈ ગયું ખેલ સહાયકની ભરતી થયેલ છે, જે આપણી સમિતિમાં પણ લગભગ દસેક બારેક ખેલ સહાયક મિત્રોની ભરતી થયેલી છે. એ સિવાય જે રમતના નિષ્ણાત જે શિક્ષકો હોય એ પણ હોય છે અને વ્યાયામ શિક્ષકો તરીકેની પણ અગાઉથી જે ભરતી થયેલી છે એ શિક્ષકો પણ આમાં કામ કરતા હોય છે. પણ મારી શાળામાં ખાસ કરીને જે ખેલ સહાયક મિત્ર મારા જે છે ખૂબ સારું કામ કરી રહ્યા છે અને તે બાળકોને તાલીમ આપી રહ્યા છે. અને હાલ જે રમત રમાઈ રહી છે અમારી ખોખોની જે ટીમ તૈયાર થયેલી છે, જે માજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ભાગ લેવા જનાર છે.
અત્રે ઉલ્લેખનીય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના આળસુ વલણને પ્રતાપે આજે હજારો બાળકો વ્યાયામ શિક્ષક અને મેદાનથી વંચિત છે. ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી શ્વેતા પારગીએ જણાવ્યું હતું કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત ઘણી બધી શાળાઓ પાસે મેદાન અને વ્યાયામ શિક્ષક નથી અને બાળકોને રમત માટે જ્યારે જરૂરિયાત હોય ત્યારે તેમને કોર્પોરેશનના અન્ય મેદાનમાં લઈ જવામાં આવે છે. જો કે આ પ્રકારની હંગામી વ્યવસ્થાને લીધે બાળકોનો સર્વાંગી વિકાસ પણ રૂંધાઈ રહ્યો છે એવી એવી પણ લોકલાગણી ઉઠી છે. બીજી તરફ શ્વેતા પારગીએ એમ પણ માન્યું હતું કે વ્યાયામ શિક્ષકો માટેની માંગ કરવામાં આવી છે તો આગામી સમયમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મેદાન અને વ્યાયામ શિક્ષકો માટેની વ્યવસ્થા કરવામાં આવશે એવી બાહેધરી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને આપવામાં આવી છે.
આપણી પાસે ટોટલ સોળ પ્રિમાઇસીસ છે કે જ્યાં મોટું ગ્રાઉન્ડ છે અને આપણા ટોટલ અઠ્યાવીસ વ્યાયામ શિક્ષકો છે. એમાં વીસ આપણા રેગ્યુલર છે અને આઠ આપણા ખેલ સહાયક ગયા વર્ષની યોજના પ્રમાણેના છે.
મેડમ, આગામી દિવસોમાં રમતોત્સવનું આયોજન થઈ રહ્યું છે ત્યારે આટલી જ શાળાઓ પાસે રમતના મેદાન છે અને આટલા જ વ્યાયામ શિક્ષકો છે, તો જે બાળકો રમત મેદાનથી વંચિત રહેશે, વ્યાયામ શિક્ષકોથી વંચિત રહેશે, તે બાળકોના મગજ પર કેવી અસર થશે આ બાબતની?
જનરલી પ્રાઇમરી કક્ષાના બાળકો છે એટલે મેદાનમાં થોડુંક નાનું પ્રિમાઇસીસ બી મળતું હોય તો બાળકો રમતા તો હોય છે. ઘણી બધી રમત આપણી એવી છે કે વ્યક્તિગત રમતો છે, તો એમાં સીઆરસી કક્ષાએ જે શાળામાં મેદાન અવેલેબલ છે ત્યાં અમે લોકો રમાડવા લઈ જઈએ છીએ છોકરાઓને, અને ત્યાં સ્પર્ધા કરીને પછી કોર્પોરેશન લેવલે આવે છે.
પરંતુ રેગ્યુલર જે રમત
રેગ્યુલર રેગ્યુલરમાં તકલીફ છે જ, બાળકોને પ્રેક્ટિસ ન કરી મળે.
એ બાબતે આગામી દિવસોમાં શું આયોજન કરવામાં આવશે? કારણ કે બજેટ પણ અઢીસો કરોડ, અંદાજિત અઢીસો કરોડ જેટલું બજેટ હોય છે, તેમ છતાં બાળકોને પ્રોપર મેદાન નથી મળતું, વ્યાયામ શિક્ષકો નથી મળતા.
મૂળે હવે આપણે ત્યાં સોળ જ પ્રિમાઇસીસ એવા છે કે જ્યાં મેદાન છે. બાકીની એકસો ઓગણીસ સ્કૂલોમાં આપણી એક બિલ્ડિંગમાં બે બે ત્રણ ત્રણ સ્કૂલ બેસતી હોય, એટલે આ જે સોળ બિલ્ડિંગો છે તો બત્રીસ સ્કૂલોને છે, બાકીની સ્કૂલોને નથી. હવે વર્ષોથી જ્યાં સિચ્યુએટેડ જે જગ્યાએ કોર્પોરેશનનો પ્લોટ આપેલો હોય ત્યાં ઓછી ઓછું હોય મેદાન, બહુ રમી શકાય એવું ના હોય.
આગામી સમયમાં આ બાબતે કોઈ ચોક્કસ આયોજન કરવામાં આવશે ખરું?
હવે અમે માનનીય ચેરમેન સર અને કોર્પોરેશન સાથે વાટાઘાટ કરીને જે કોઈક નવો રસ્તો મળે તો વિચારાધીન છે ખરું.
ખાસ કરીને વાત કરીએ, આચાર્યો પણ એમ કહે છે કે અમારે જો શાળા બાળકોના સર્વાંગી વિકાસ પર અસર પહોંચતી હોય છે જ્યારે વ્યાયામ ટીચરને ગ્રાઉન્ડ ના મળે તો કેટલું માનો છો આ વાતને?
હમ સાચી વસ્તુ છે, વ્યાયામ ટીચર હોવા જ જોઈએ, પણ બે હજાર દસ પછી કોઈ ભરતી નથી થઈ અને અત્યારે ગયા વર્ષે ખેલ સહાયકમાં પણ આપણે ત્યાં માત્ર આઠ જ ખેલ સહાયક આપણને મળેલ છે.
સરકારમાં માગણી કરી છે ખરા આપણે?
હા, આપણે ખાલી જગ્યાઓ તો છે એ પ્રમાણે આપણે માંગણી તો કરીએ છીએ, પણ ખેલ સહાયકની યોજનામાં આપણે ત્યાં વડોદરા પ્રિફર આઠ જ લોકોએ કર્યું એટલે આપણને આઠ જ મળી શક્યા છે. આગામી દિવસોમાં કદાચ મળે પણ ખરા, આશા રાખી શકાય.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.